લે આ હારું સીઝન શિયાળાની ચાલુ થઈ જાય છે અને કોઈ કચરિયા બચરિયા વાળો દેખાતો નહીં. લાય આજ તો પેલા અમને મળી આવું, લાલાજી કચરી બચરી લઈ આવીએ બજારમાં જઈને અને ખાઈએ. લાય સારું કચરી બચરી ખાવાનું મન થઈ ગયું હે, પણ પેલી ડોશી મારી બનાવતી નહીં. મારી માં આજ તો હાડકો બાડકો નવરો થઈ ગયો હે ને, આજ તો લઈ આવવું જ પડશે. પેલા અમને મળી આવું, બાઇક બાઇક લઈને જઈએ બજારમાં ને આમ તો કચરી ખાઈ જ જવું. આજ તો લાવીને 1.5 કિલો કચરિયું ને એમનું 1.5 કિલો લાવી જ દેવું. કચરિયું ખાઈને ઘોડા જેવું થઈ જાવ. આમ ઘોડા જેવું કારું લાવું કે ધોરું લાવું, પૈસા હે નહીં. કિલો 2 કિલો લાવું કે લાલાજીની બૂચ માર લઉં આજ તો.
હા બુધાલાલ, આવો મારો અમારી બૂચ.
લે બૂચ લે, તમે હોપી ગયા ચો જાઓ?
તા તમે ખેતર જતો
ચોકીને જઈને એવું ખેતરમાં જઈને
તે શક્કર હે ને વાંદરો ખાઈ જાય.
એવું તો આપણે શું કહું, બજારમાં જઈએ, બાઇક બાઇક લેતા હો. લાલાજી બજારમાં જવું જ પડે, આજ તો કચરી લઈ આવવું જ પડે.
હા તો મારે ખાવું પણ પૈસા હોવાને જોઈએ ને.
લે આ મારી જોડે નહીં, હું શું કહું, પેલા શનાજી છે ને એમની બૂચ માર લઈએ. હેડો.
મળે ને આપણે કશું કહેવાનું નહીં, લેતા આવીએ.
હા
સારું મસ્ત બતાવી લગાવી ગયો.
સારું હેડો.
સનાજીને તો શું ખબર પડે.
સાચી વાત છે. તો મેં આજે સમય આવી જ ગયો હે કચેરી ખાવાનો.
એટલે મારે સમય આવી ગયો, કચોરી તો ખાઈ લેવું હોય.
ખાવું જબરી વેડા મારી આઈ કચેરી ખાવી, પણ બૂચ મારવું પડે.
આપણે બે કચોરીઓ ખાઈ લે તો બે તું તો એને તો શું દિમાગ હે નહીં.
પેલાનું બૂચ મારવું પડે. બૂચ કચેરી ખાવું હોય ને તો એની બૂચ મારી જ લેવી પડે.
આપણે છે ને છે 4-4 કિલો લઈ લે, 2 કિલો તું લેજે, 2 કિલો હું લઉં.
બે હું લઈ 5 કિલો એવું લઈ લેશે આપણે શું, પછી અહીં ગયા ખાવા જઈશું રોજ આપણે.
હા 5 કિલો. હા ખાવા દરરોજ ખવડાવ.
લે આ ડોહલા હોય લે.
ડોલા દેખાય
અરે અમે તમને મળવા જ આવતા હતા.
ચમ?
એ આપણે બજાર નીકળીશું, કચરિયાની સીઝન આવી છે, શિયાળો આવી ગયો હે ને ટોટિયા બોટિયા દુખા લાવી દીધું, પણ કિલો નહીં વધારે
અરે મેં તો કચરિયું લાવી દીધું, કિલો લાવી દીધું.
ના થઈ રે,
લઈ આવીએ. હેડો.
ના હવે ના થઈ હેડો.
ના થઈ રે, લે ના થઈ રે.
ના યાર
આ તમારે
સારું હેડો, હેડતા હેડતા વાત કરીએ.
યાર હેડતા હું શું
વજન કેટલું બધું
લે નહીં ભાઈ, મેં કચરિયું લાવી દીધું, વાત કરીએ.
કહું, આ એ પણ નહીં
પણ નહીં આમ
એટલે ચેપા જવાનું
જવાનું, પણ
ના બજાર આમ.
આપા બજાર.
બજાર આમ
હા
લે હેડો.
જવાનું. સનાજી તમે યાર કચરિયું ખાઈ ખાઈને કેવા થઈ ગયા હો યાર, હંગાત થશે
લે પણ ઉભા રહો ને, મારે કચરિયું નહીં લેવાનું મને. લે ના યાર ભાઈ,
હંગાત
અમાર.
તમે મારા વાત સાંભળો, મારે કચરિયું લાવી દીધું, કચરિયાનું શું કરવાનું?
હા
શિયાળો આખો ચાલે એટલું કચરિયું.
સારું, એક કામ કરો, ઓછી પાછીના પૈસા આલો તો અમે લાવીએ યાર.
કેટલા
ભાઈ તમે યાર છેતરી જાહો.
લે ના છે તરી
એટલે ના છેતરીએ. હું કોણ બુધાજી?
ના કેટલા જોઈએ?
આ બુધાજી યાર પૈસા આલી જ દો
હા કેટલા
ઓ લાલાજી યાર
કોદા બાકી અમાર જોઈએ.
જોઈએ? કેટલા તમારે?
લાવો ને 500 રૂપિયા આલો, 500 રૂપિયા.
હા ઉભા રહો ને, પડ્યા હે.
500
હા પડ્યા હે એટલે ખરા, ઉભા રહો ને, હું જોઈ લઈએ.
તે પૈસા કેવા રાખે કે નહીં કે?
જો ને પૈસા તો પડ્યા જો. ના, મને ક્યારે પાછા આલશો?
સારું, તમે માગશો તા ના
બા મારું કચેરીયું ના કરી નાખતા તમે બે જણા
અરે ના કાઢું.
કરીએ.
ભેગા થઈને ડોહલા વાળા.
લે ડોહલા ચો ક્યાં હું યાર?
મન ગાયન મસ્ત આવડ્યું. જબડી વેરા મારી લાઈ
લાઈ
કચરિયું ખાઈ.
કચરિયું ખાવાની સીઝન આઈ.
વે હારું હેડો તાવ મને.
એટલે હારું કચરિયાની કંપની નવી નવી ખોલી હે, બરાબર? હવે કચરિયાની કંપની હેડ છે કે નહીં હેડે, કે તલ માથે પડશે, શું થશે? એટલે ભર્યું તલ માથે પડે માથે પડે, પણ તેલ તો નહીં કરવાનું. હવે ગાયન ગાતો ગાતો જાઓ અને આમ મજા આવી જાય એવું વેચું, બધાનો પ્રખ્યાત થઈ જાય. જબરી વેળા આજ મારી લાઈ, આજ કચરિયું સફેદ હું લાયો, આ મેઠાજીનું કચરિયું આયું. અરે હે બહુ ગાવાનું નહીં, આ તો કચરિયું વેચવાનું કરવા દે. આવો આ કચરિયું જો તો, આ હા હા, આ જબરી ઇમેજ મારી ત્યાં બનાવી. કચરિયા હું તને વેચી વેચીને કરોડપતિ થવાનો હું, સમજી લે. એટલે તું હે ને વેચાઈ જ જજે. ગાયન ગાવા દે. સમય સંજોગે કચરિયું વેચી લેવું પડે, નહીતર બીજા આવીને કમાઈ રે જાય. આવા ગાયના ગાવાનો એટલે બધાને ખબર પડે, નાના કચરિયું વાળા મેઠાજી આયા અને કચરિયું આપણું અમે પ્રખ્યાત થઈ જવાનું. અને કચરિયું ખાય એટલે ડોહા ડોશીઓ, મોમા ફઈ બોન બુનો એ બધા અમે ઘોડા જેવા થઈ જાય અને નાચવા મોડે, અને ડોશીઓને ટોટિયા બોટિયા, ડોહાને ટોટિયા બોટિયા ભાગી જવાય. કચરિયું ભાઈ, કચરિયું લે લો, કચરિયું લે લો.
ઓ ભાઈ, ઓય,
શું ભાઈ કેવું હે?
શું હે?
હા, આને કહેવાય કચરિયું, સફેદ કચરિયું, સફેદ.
તો બીજા ધોરા આવતા
દ્વારા આવતા હે ને, દ્વારા આવતા હે, મેં લાવતા હું.
કચેરી. આ કોનો ફોટો? તમારા છોકરાનો?
અરે ઓ ભાઈ, એ બધું તારે તો જોવાનું, કચેરી હંગે મતલબ રાખ ને. કચરિયું લેવું હે?
પણ મારા વાત ખબર, કચેરી લેવો પણ ઉધાર આલો.
હા, એટલે ઉધાર એક તો જો એક વાત કહી દઉં તને, ચોખામાં ચોખ્ખી. મેં આવડે કંપની ખોલી હે કચરિયાની, ચેવડી મોટી ખબર તને?
હમ
આમ 50 એકરમાં કંપની હે કચરિયાની મારી.
તે
અને હું પહેલા માર્કેટિંગ કરવા નીકળ્યો હું, બરાબર? અને તું આવ્યો હું તો અહીં આ લોઢી કપાડા એક મેલીને આ મારો ઉધાર હલાતું હોય તને.
50
જાગતા રહેજો ભાઈ. મેઠાભાઈ કચરિયા વાળા, કચરી લે લો, કચરી લે લો. મેઠાભાઈ પ્રખ્યાત કચરી વાળા, આ ખંભાનો પ્રખ્યાત મેઠાભાઈ કચરિયા વાળા.
કરવા આવે તું.
અરે યાર તું એક વાત કહું, અત્યારે તો બકાય ને મારે યાર તું યાર પડે માર્કેટિંગ કરવા તા જેવા મળે, બરાબર?
હમ
એટલે હું એમને બતાવું, એટલે મારું નોમ આમ નોમ બનાવવાનું, એ નોમ. બોલ, તાર મારે એ નોકરી આવું
નોકરી મારે બહુ મોટી, 20,000 વાળી.
એવું? હા, તારે બોલ કચરી લેવું તો તાર કચરિયું લેવું હોય તો તાર ડોહા હે, ડોહા ડોશીઓ આમ ઘોડા જેવા તબડીક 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 નાચશે.
ડોહા હે.
બોલ, આ એવું કચરિયું મારું મફતમાં હોતું હોય.
પણ મફતમાં આલવું પડે.
અહીં આવી ગયું એક મેં થાપોટ વેટાડી.
ચમ મફત આલુ પડે ને તારા.
આ મફત ના મળે ભાઈ યાર, તું થાય ને આમ.
તું મારા ઘેર આવીને મને કેમ બી કરે મારા ગામમાં આવીને?
અલે તું એક તો નાનો હું, કશું કહેતો નહીં હું, અને આ પહેલો મુહૂર્તમાં તું ધચો હું, બરાબર?
યા
એટલે હું કશું નહીં કહેતો, ખબર પડી? નકર નહીં મારું નામ માથા ભારે હે, માથા ભારે મેઠા ભાઈ. માથામાં ભારે લે, આ માથા ભારે કહેવાય, પેલું માથા ભારે નહીં કહેતા એ હું એ ખબર પડી?
માથામાં. હમ
આ તો તારા ગામમાં આવું એટલે કશું નહીં બોલતો, નકર આમ કઈ વેટાડું ને તો દોતા જેટલા હે તારા ગણી નાખજે, બત્રી બત્રી હે ઉડા દે એવો માણસ હું.
તા યા હમ
તારે કચરું એવું હોત કે
કચેરી પણ મારે શું મફત જોય મારે.
મફતની ગયડી હેરતી તને કાં વેટાડી.
લાફો મેં લાફો દે લોબી કરી દે. હા.
અલ્યા તારે તું નાનો જોણે હું કશું બોલતો નહીં. તાર લોબો કરવાનો લે કદે લે કદે લે કદે લોબો કદે.
દોયરું હવે હાથ ખેટો રે મગન દે તારું.
એટલે મોં ગંધાઈને ગયડી આટલી મોટી કંપની એમ મોં ગંધાતું હોય. ચાર વાર બ્રશ કરું, હવાન કરું, હોજે કરું, બપોર કરું, એટલી વાર તો હું બ્રશ કરું.
ચાર
કંપનીનો મોટા મોટો માલિક હું કચરિયાનો, ખબર પડી તને?
કંપનીનો કચરિયા.
એટલે કચરિયાની કંપની લે આ યાર, તું આ મગજ નહીં તારું શું
જરી સંભળાય એવું.
સંભળાય ઓછું?
હોવે.
હા તો હું શું કરું ભાઈ? હેર જા હેર, તું જતો રહેજે.
તો કચરિયું આવતા જવું, મારા છોકરા બોકરા ખાય હારા.
એટલે આ છોકરો ખાય તા ભાઈ પૈસા લઈને હેડ. હા તો 200 રૂપિયા કિલો કચરી, 200 રૂપિયા કિલો. હા ભાઈ 200 રૂપિયા લાય.
તારે એવું સમજવાનું મેં ગરીબને દાન.
યાર નકર વેટાડી આવી ગયા હવાર હવારમાં ગરીબ. મને એવું નહીં કોઈ કહેતું કે લો ગરીબ તલ લે જાઓ ને કચેરી ખવડાવે, એવું કોઈ નહીં કહેતું એવું ભાઈ. તોય આવ્યો તું જા હેડ, હવાર હવામાં આવી જવું, નકર મારું હવારો મગજ થશે ને.
આ ગાડી પડી જો.
આ કોણ હે? આ કોણ હે ખબર? આ કોણ?
કોઈ
માથા ભારે બાપુ મેઠા ભાઈ કચરિયા વાળા.
આમાં માથા ભારે હોય વેટા દે.
આ મારો તું ખાલી ગોમમાં કરવાની હે? ત્યાંની વેટાડી વેટાડી કરાવ્યું. આવડે શું કહેતો નતો? હાલી ચેવી હાલી, ચેવી હાલી તો લાલ બમ બનાવી દેવા. કોણ? મેઠા ભાઈ કચરિયા વાળા. આપણે કરોડપતિ થવાનું સપનું હે. જબરી વેળા આજ મારી લાઈ, ગાડીઓ ને ગાડીઓ ફેરવશે. હેડ હવે બહુ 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 ગાય નહીં ગાવાનો ભાઈ. આ તો કચેરી વેચવાનું અને કચેરી વેચીને રૂપિયા રૂપિયા બનાવી દઉં. શું મોણા હું મારું કચેરિયું એટલે સફેદ કચેરિયું, કાળું કચેરિયું, ધોળું કચેરિયું લે. હા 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 હા, જાગતા રહેજો ભાઈ, આ કચરિયા વાળા હે. જાગતા રહેજો ભાઈ, કચેરી વાળા કચેરી વાળા કચેરીઓ. શું વાત છે, પ્રખ્યાત કચેરીઓ ભાઈ.
લે મેઠા કચરી લઈને આવ્યો?
ઓનલાઈન રો, ઓનલાઈન ઓનલાઈન. ઓ ભાઈ મેઠા મેઠા નામ મારું ખબર તને?
હવે તો તને ઓળખાવ મેઠો.
અલે આપણા ગામમાં માથા ભારે કચેરી વાળો ખબર ને તને?
હવે ખબર હે.
કચરી વેચવા માથાકૂટ કરવા.
હા માથાકૂટ ને લે, માથા ભારે સંભળાતું નહીં તને?
હા હા બરોબર સંભળાય.
હું શું કહું, કચરી શું ભાવ?
કચેરીઓ તમારા માટે, તમે મારા ભાઈ બંધ, એટલે હું 400 રૂપિયા કિલો આવી દઈશ.
શું હો હો હો, લે આમ બજારમાં જઈએ હે ભાઈ, આવું ના ચાલે.
હમ તો પહેચાન ગયે.
તું તો બહુ મોંઘું છે
એટલે મોંઘું એટલે તમે ઘેર થેટ વાંગણે નહીં આવ્યો કચેરી વેચવા?
ભાઈ, 100 રૂપિયા કિલો હાલ દે હે. આટલું બધું મોંઘું ના વેચાય ભાઈ. મેઠા મેઠા જેવો થઈ જઈશ, આટલું બધું મોંઘું ના વેચાય.
હા એટલે આ એક વાત કહો તું ખબર ભાઈ, ફુલાજી બુધાજી તમારું નામ શું હે?
બુધાજી.
હા હા બુધાજી. અને આમનું નામ શું નવા ભાઈ?
લાલા લાલા
લાલજી.
લાલાજી.
લાલા આપણે ડોન.
હા લાલાજી બુધાજી, એક વાત કહેતો તમને, હું મારા ગામમાં 600 રૂપિયા સિવાય કોઈ કચેરીઓ હાલતો જ નહીં, પણ આ તો તમે મારા ભાઈ બંધ ખરા એટલે હું 400 રૂપિયા આપી દઉં.
ચમ 400 નહીં, 100 રૂપિયા કિલો હાલ દે હે.
100 રૂપિયા
અરે 100 રૂપિયા જતી રહે ને આપણે વેટાડી.
કેવું હા
આખી મેં 100 વીઘા મેં કંપની ખોલી છે, એ મારે વેચી મારવાની ભાઈ, વેચી મારવાની.
ભાઈ, તું જે કરું અમને 100 રૂપિયા કિલો આલુ હોય દે.
જે કરવું એ તો વેચવા ભાઈ નહીં રાખ્યો તે યાર.
હા ભાઈ, 300 રૂપિયા ખોટ હોતી હોય યાર.
લે એ તો ખા
આ તો તમારે મારા 300 રૂપિયા ખોટ ખાવાની થાય, મારા છોકરો બોકરો ભીખ માંગતો થઈ જાય ભાઈ.
લાય દો, લાય દો, કેવું હે જોવા દે.
અરે જોવા ના દેવાનું હોય, આમ જોઈ લે પેલા સેમ્પલ હે કે નહીં?
સેમ્પલ હે મેઠા ભાઈ નું માથાભારે કચ્ચરીયું.
હા હા
હા હા,
હા, વાહ વાહ, વાહ, આવડે નહીં તું.
હું શું કહું, મને હાલ દો યાર. એક વાત કરો, 100 રૂપિયા કિલો, પણ પેલા ઉધાર આલો.
હર
400 300 રૂપિયા લઈ લો, 500 આલ દો, પણ ઉધાર આલવું પડે, ઉધાર.
3-4 કિલો હાલ દે, 3-4 એ 3-4 કિલો, 3-4 કિલો.
ઉધાર ના ભાઈ, એક વાત કહું, હવાની મારા બકા બોણી થઈ નહીં અને પછી તમે આવી ગયા હો કચેરી ઉધાર લેવા, એટલે તમને શરમ જતી હો.
હા હા, અમને ના આવે સર.
શરમ છે.
આ શરમ તારી શરમ ની કઈ
લે મેઠા હે ને, હાલ દે, હાલ દે બકા.
ના મળે, ના મળે ભાઈ, કચેરી એમના ઉધાર બુધાર ના મળે
હાલ દે. ચમ ના
તા કેવો
ભાઈ મારા યાર. અત્યારે ભાઈ હે ને એક વાત કહું, તમે પહેલી બોણી વાર આવો અને હું 10 કિલો કચોરી લઈને આવ્યો. મારું સપનું એવું હે કે આમ 1 ટન, 2 ટન, 4 ટન એવો કચોરી વેચવાનો.
લે માં સપનાની પત્તર રગડે જાય.
અમાર સપનું તો કચરિયું ખાવાનું હે, કચરિયું ખાવાનું.
આમાં ટોંગા ઢીલા થઈ ગયા હે. કચરી વાલ દે ને એમના એમના
અરે તા ઉધાર ખાવા વાળ્યો ને ભાઈ, કચરિયું ચોહી મળે ભાઈ.
એમના માલ દે, એમના એમના એમના.
અરે ઉધાર ના જતી રહે એમને એમને ના મળે ભાઈ, એમને નહીં.
અરે સપનું અમાર એમનો બે યાર.
કચરિયું મારું હે ને બગડી જશે ને તો તમારે જો 100 રૂપિયા લઈશ,
યાર બગડતું હોય
100 રૂપિયા.
100 રૂપિયા
મેઠા, તું બહુ મેઠો બની ગયો
બહુ બોલે. હા, માથા ભારે રે કે માથા વગરનું માથા ભારે.
મેઠા.
લે. એક વાત કહું, આ તો હું તમારા ગામમાં આવ્યો ને એટલે મારી ફેક્ટરી બેક્ટરી બાજુ હોય ને તો તમને તો હું દંડા વચ્ચે બેઠાડું એવો માણસ છું.
હા યાર, તો આમ મુચકાઈ નાખે, મુચકાઈ નાખો.
આ જો, આ જો,
આ જો મારી સ્પેશિયલ સ્ટાઇલ જોઈ તે, મારી સ્પેશિયલ સ્ટાઇલ વેચવાની છે ખબર? હું ગાયન છે એવું કહું ખબર?
બોલ બોલ.
સમય સંજોગે બધા કચરિયું ખાઈ લેવું પડે, નકન ટોટિયા
હા, ખાવું દે, લાઈને
ખાવું ખાવું
એવું નહીં
ખાવું દે, માર
એ યાર.
ભાઈ, ગાયન ખબર મારી વાત, નકન ટોટિયા બોટિયા ડોશીઓ ભાગી નાખે.
ખાવું દે. ડોશી, બોલો બોલો.
બતાવું તને, જો કાકા ખાય, કાચો ખાય, ડોહા ખાય, ડોશીઓ ખાય, બોનો ખાય, ભાઈ ખાય, મોમા ખાય, મોમી ખાય, એવી
પણ
મફત ખાય, મફત.
મફત નહીં લે યાર. આ તો હું તને સ્ટાઇલ બનાવું, બીજી સ્ટાઇલ બતાવું તને.
વાહ.
સમય સંજોગે કચરિયું ખાઈ લેવું પડે, નકન ડોશીઓ વેલાને વેલાને મારે તો
ખાવું જ છે.
લે ઉભો ઉભો ઉભો, એક વાત કેવું, એક વાત.
ટોટિયા બોટિયા નવરા કરી નાખે.
લે હારા, આ તું હજુ પહેન્યો નહીં મેઠા, તા છોકરું તારું હે?
હા
ના ભાઈ, આ તો એવો હું નાનપણ હતો, નાનપણ તારનો મારો એવો ફોટો જ છે ભાઈ.
હા હા, હવે લે જો મેઠા, મેઠો જ
હા
આમ કરો આમ.
દેખા હે મેઠો.
મેઠા એવો આ પહેલાનું મારું પ્રખ્યાત છે ખબર, મેઠાભાઈ માથા ભારે કચરિયા વાળા.
હોવે
આ એટલે મારો ફોટો લગાવે, મારો ફોટો લઈને બધા લાઈન લાગે.
બોલો હે ને, હે હે હાલ દે ને બકા, હું શું હાલ દે
પણ આ તો હું વેચવા તમને નીકળ્યો ખબર કે તમારા જેવા ડોસા ડોસા ભાઈ બંધની વાત
માથો ભારે હે. હા, ભાગવો
હાલ.
ના પડી, અડવાનું નહીં, પાકીને નહીં અડવાનું, નકર નહીં મજા આવે, બરોબર?
ભાગ ભાગવો.
હા
એટલે ભાઈ
ગરમી કરે હું.
એટલે શું, એટલે ગરમી નહીં કરતો ભાઈ, આ તો ઠંડીમાં ગરમી થાય જ નહીં.
આ જોયો છે ને, આ બુધાજીની લાકડી જોઈ છે ને તે
બોધાજીની લાકડી તો ભાઈ હું શું કરું, લાઈ મને બતાવી બતાવી.
આ આમ જો, આમ મારું ને એક જાપો તો તું કચરી લેવાય ના રહો.
ના, એ લાકડી કોઈ નહીં આવે.
એટલે આ કચરિયું લેવાની ગઈ, કચરિયું લેને તું આવ્યો હું અને તું કચરિયું લેવા ના રહ્યો એવું છે વાત કરે? ટાઈમ બગાડવા આવ્યો તમે.
પણ ઉધાર આલું હે ઉધાર.
તો માથા પર.
ઉધાર નહીં ભાઈ, જો તારે લેવું હોય તો લે,
હા પૈસા હાલ દો, પૈસા હાલ દો.
હા, લઈ લઈએ, લઈ લઈએ, પૈસા લઈ લઈએ.
પૈસા આલજો.
કેટલા રૂપિયા?
એક બોક્સ ના કેટલા?
આના બોક્સના ખાલી 200 રૂપિયા,
એવું
તા આવડે 400 કહેતા હતા.
400 ને આ તો 500 ગ્રામ હે.
એવું
એવું હે,
ઓવે બોર તાર લેવું હે?
ખાવા છે ખરું?
હવે લેવું હે,
કારું ધરું અમે
એટલે ભાઈ સફેદ નહીં લખેલું યાર, ચોખા શબ્દ અહીં મેઠા. તમારે કચેરી લેવું હે?
લેવું દે.
લેવું.
અને લેવું હોય તો પૈસા આલીને લે લો, બરાબર? બાકી ઉધાર બુધારની વાત કરશો ને, હું ન્યા કરું. તમે યાર હું જેમનો આવ્યો એક
હા યાર મેઠા હાલો
હા, તમે નિરાશ ના
કલાકથી મારું કચેરીને બધા એટલે તમે તો
હાલો.
થશો.
મને ધરવી નાખ્યો એવું લાગે કચેરી ખવડાય ખવડાય.
હા, તમે બોડી લાગે છે.
ઉભા રહો, ઉભા રહો. કેટલા કેટલા પૈસા?
આના 500 ગ્રામ એટલે 200 રૂપિયા થાય તમારા ખાલી.
200. ઉભા રહો, માં જો પડ્યા હજો એટલે બીજા બાકી રાખું ભાઈ. હે
બીજા નહીં ભાઈ, આ 200 રૂપિયા હોય એવું નહીં લાગતું.
ઓ 200 છે, પણ આ ભાઈ નું શું હાલું
એટલે ભાઈ જો એક વાત કહું, આ લાઈને 200
હા,
ભાઈ?
રૂપિયા.
ને હાલો,
અરે આજે જબરો લે ડોહી.
એટલે આ તારી એ જબરો નહીં યાર. લાય ભાઈ 200 રૂપિયા હાલે જ દેવાનું તો કચેરી હાલે જ
હાલ દેવું, હાલ દેવું. પણ આ ભાઈ ને એક ફ્રી આલો ને.
યાર,
ફ્રી બી ના હોય ભાઈ. જો એક વાત કહું,
એટલે મેઠા ભાઈ હાલો તમે,
અરે
એ ના યાર,
મેઠા બહુ મેઠા.
મેઠા
મેઠા ભાઈ માથા ભારે હે જો તને કહું.
મેઠા જેવો મેઠો હે યાર.
હારું ઉભા રહો, લો હેડો. અમે કાલ આવજો ફરી તો આમ
એવું
અલ્યા આપણે આમ પખ્યા જો આ બધો હે ને, બધો હું લાવ્યો તો, પણ આ તો એક માર્કેટિંગ કરવા આવ્યો.
લઈ લઈશું. પણ એક ખોલીને તો બતાવો.
ના હે ખોલી બતાવું ના લેવો લે ભાઈ, આ ખોલી બોલી નહીં બતાવતો.
નહીં લે કાકા જહેર માથે હે.
હાલો હાલો, અમારો અમે બજાર જવાનું હતું, હેડો લો લે લો અમે.
અવાજ આવે ને તો કચેરી ફૂગ વળી જાય. તમારે તો ભાડું ભાડું ના બચ્યું યાર.
શું
સારું લાવ,
લે લે હેડો
બાળું બાળું બચ્યું યાર.
સારું હે.
તમે, એ તમે ઘોડા જેવા ના છો ને, આમ કૂદી કૂદી.
જો બુધાજી નહીં સારું હોય ને મેઠા
હા
તો મારી ફેરવી નાખીએ આ
તો રબડ બનાવી દઈશું, રબડ
ઉભો ભાઈ, પૈસા 3 4, હા 200 બરાબર હે
દંડો.
ભાઈ.
ભાઈ.
પણ જો મેઠા
જબરી વેળા આજ મારી લાઈ કચરિયું વેચાઈ જાય મારું, ક્યાં બાત હે.
હા પેલા વાત હો, પણ જો સ્વાદ નહીં આવે ને તો તને રબડ જેવો
હા બોલ. હા
અમે બે ખતરનાક
કચરિયા જેવો બનાવી દઉં મેઠા.
હા ના ના યાર, સ્વાદ તો તમે ખાશો ને ઘેર જઈ એટલે તમારા ડોશી કે અરે ડોલા કચરી તો લાયો તો આવું ના હોય 10 કિલો લાયા જા, હું ખાઈને ઘોડા જેવી થઈ જાઉં.
વાપરો. જરા વાત વાપરો.
સાચી વાત હે?
સાચી વાત.
સારું હેડો મેઠા ભાઈ, કાલ કાલ ફરી આવજો, અમને
અરે ના સાચી વાત હોય ને તો મેઠાને મળી જજો. હા
ફર ફરી આવજો, બરાબર?
જઈએ. બેહાડો લે
ભાઈ ઉભો રહો, પજે લાગી લો. હું જોજે
લાલાજી.
મને મને આમ હેરે હવે આમ જઈ.
સમય સંજોગે પૈસા ગધમ ગાલી લેવા પડે,
વાપા લ્યા વાપા આપડા ઘેર
અરે ઓવે લે, આમ નહીં
નકન પડી
લે.
જવાનું.
રે જાય પૈસા જોડે મારા.
અલ્યા ભાઈ આમ જાઓ, એપા ઘર નહીં
ઓ ભાઈ, આમ જા, અમારે આમ જવાનું હે.
અલ્યા એવો ઘરો નહીં.
મેઠા, ઘેર જતો રહો.
હા તો હેડો આવજો, અને કાહું આવું કચેરી લેવા આવતા રહેજો હો મારા ભાઈઓ.
આવજો.
જો પણ નહીં સારું નીકળે ને તો કચર્યું
તો દંડા વચ્ચે
અલે આ
તને ખવડાવ.
લાલ હોજો.
કીધું નહીં તારા ડોશી તો એવું કે આ હા હા મારા બુધાજી, હા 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 શું કચેરી લાયા તમે, મારી માની સોગન એવું કે છે, મારી માની સોગન
હા હારું હારું હારું.
હે,
આવું કચેરી તો તાર ડોશી જિંદગીમાં નહીં જોવું હોય.
હા હાર મેઠા મળીએ પછી.
મારી માની શોગન જો હારું ને દંડા વચ્ચે હોજવા દે.
હાડો
એટલે જાણે યાર જાગતા રહે ખાઈ જજો, ડોશી બોશી કહેજો જાઓ.
યાર ને ભાઈ હાડો.
ડોશી વાળી.
અરે હું શું કહું ભાઈ, પેન જઈને છોડે જઈને ચાખી હાડો હાડો હાડો.
હ, ચાખી જોઈએ પેલા.
પછી બીજું લઈ આવીશું, લઈ આવીશું.
અરે બીજું તો દોડો કરીને લઈ આવીશું જઈ.
એ તો બૂટ માલ લેવાની કોકની. બરાબર.
પડી ગયો.
બોલીએ પેલા કે આ જો વર્ષોથી મેઠાભાઈનું રજવાડી કચરિયું.
કચેરી.
હા હા હા, શું આયુર્વેદિક ભરપૂર. હા,
યાર ખોલના, મારા પાણી આવી ગયું મોઢા.
તે મારું હારું. જો જો, આ કશું નહીં, આ હે જ નહીં, ખોલવા નતો દેતો.
કશું નહીં, એટલે ડોહો નતો ખોલો દેતો યાર.
હું શું કહું, હજુ બહુ આગો નહીં ગયો.
બુદ્ધ નહીં જો ખોજવા દે બરાબર જતો રહ્યો, બનાવી ગયો.
હા, ચાલે, હેડો હેડો હેડો. આપણને બનાવી ગયો પેલા આપણે બનાવ્યો પૈસા, એ આપણને બનાવી ગયો.
હા, આપણે એને બતાવી
આ તો એનું સમય સંજોગે કચરિયું કાઢી નાખો.
કાઢી નાખો દંડા છે, હોજવા દે અને કચેરી વેચવાનું બંધ કરી દે.
શું વાત કરે, સાચું ને?
હા, આપણે સમય સંજોગે કચેરી વેચે તો આપણે સમય સંજોગે
હેડો, આ બુધાજી લાકડી મારું ને એવો ઝાપોટી નાખું.
મારી મારી ફોડે ફોડે કરી નાખવાનું.
હેડ,
એટલે મેં કહ્યું તું એને કે ભાઈ અમને ઓળખતો નથી, તો કે માથા વગરનો પેલા હજુ
એના શું પકડી કાઢીએ લે. હોય હેડે, જો બોલીને મેઠાની ને મેઠા જેવું કચરિયું આલું ને.
ભાઈ સમય સંજોગે મારું કચરિયું વેચીને ગયું. તું વાત છે આપણી ફેક્ટરી અને કેવું કચેરી પેલી બેન તો એવો છે ને લોખંડ લાવવાનો આપણે.
આ મેઠા,
ઓ તારી
કચરિયા વાળો યાર, તો કચેરી કેટલું મસ્ત હતું યાર.
તારો સમય સંજોગ કચરિયું અમને બહુ હાલ લાગ્યું, બહુ બહુ.
કચરિયું મસ્ત હતું હો, મસ્ત લાગ્યું. ડબ્બા ખાઈ ગયા શેરે શેર અમે તો.
અમે તો આખો ડબ્બો ખાઈ ગયા. જો
હા,
આ બીજું લેવા આવ્યા છો?
હવે હાલવા આયા અમે.
ના બીજું હાલવા યાર.
લે ભાઈ, આ ભાઈ આ છોડ ને યાર.
અરે છોડે રે યાર, ગરમી ચાલો શું હે?
આ શું હા? અને તો કશું હે નહીં.
અરે આ તારી ના હોય બધાને આ કચેરીનું સુગંધ જોજો કેવી યાર.
નહીં, જો
લે સુગંધ હે યાર, સુગંધની કચરો નહીં યાર.
સુગંધ હે પણ મેં કચરિયું નહીં, કચરિયું નહીં.
એટલે કચેરી તો તમે મારા હારા ડોશી ડોહા ખાઈને આવ્યો છે અને મને
હવે
લે આ ખોટું બોલે.
છેતરવા.
આ ભાઈ
No, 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 no.
પાડજે.
એ
મરી જશે, મરી જશે.
એ બકા લાલાજી, આવો આપણને છેતરી ગયો.
એટલે
લે એવું નહીં, આપણે મારે ચલો યાર, મરી જશે.
તારી
એટલે મને બંધ કર, ચૂપ ચૂપ.
મારું એક
અરે ભાઈ મારશો ના ભાઈ.
એ પૈસા કાઢ યાર, પૈસા કાઢ.
હા પૈસા હાલી દો, પૈસા હાલી દો ભાઈ.
પૈસા લો,
છેતરા હું
અરે યાર, અરે કોઈ નહીં છે તારા.
છેત કેટલો છેતરે આવા
લો ભાઈ પૈસા તારા હેડ.
હજુ 50 કાઢ વચમાં.
પાછા પાછા ના હોય યાર,
પૈસા હવે લા ભાઈ યાર.
હા,
કશું નહીં યાર.
એટલે મોબાઈલ લઈ લે, મોબાઈલ લઈ લે.
મોબાઈલ ના ભાઈ, ઓ ભાઈ આ નંબર બમ્બર બધું મારું હે.
અરે જા યાર, યાર મારે હવે ના યાર, જા યાર, ઉપર
અરે ના યાર ભાઈ, મને અરે ના.
ભાઈ છેતરતો નહીં.
ઉપર કેસ કર દે, કેસ કર દે.
હું બુધાજી કહ્યું તું મેઠા, મેં કહ્યું તું બુધાજી હું
હા લાલાજી ભાઈ તો દંડો યાર.
હા ભાઈ બુધાજી લાલાજી ભાઈ માફ થઈ જજો, બરોબર? માફ કરી દેજો ભાઈ. આવજો. આવ નહીં કરું બસ,
આવજો, આવતી નહીં આપા
નહીં શું નહીં કરું
આવ નહીં કરું યાર.
કચેરી અમને છેતરા હું, છેતરા હું.
કચેરી મારો મારો ભાઈ ને છે
અરે આ તારે
હેડ આમ હેડ.
યાર તે નકારા લે
મારું કચરિયું કાઢી નાખ્યું.
શું કચરિયા બાપડા મારો.
મોબાઈલ તો
તારી પૈસા ને પૈસા લઈ ગયા માથામાં ને માથામાં બધે જોન તો મારા મારા હારા આ મારું કચરિયું કાઢી નાખ્યું, મારા ટોટિયા ને બોટિયા. આ તો પેલું ગાય નહીં, સમય સંજોગે અહીં નાહી જવું પડે બટકાડીને બૂચ મારી મારી નાહી જાય તો સારું.
ભરી જા ભાઈ, એટલો બધો માર્યો હે. મારી માની સોગે કચરિયા જેવો કરીને જો. હવે કોઈ દાડ વેચવા ના આવું બા, અને આવું કોઈનું કશું કરું નહીં. હવે હેડ તા હેડવા દે ભાઈ, માં ડોશી બોશી રાહ જોતો હશે. હવે હેડવા બરવા દે. અમારા વીડિયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આવા ને આવા વીડિયો તમને જોવા મળશે તો સબસ્ક્રાઇબ જરૂર કરજો.